મારા મકાન માલિકે એક ચૌદ વર્ષની નોકરાણીને ઘરમાં રાખી હતી, જે ખૂબ જ સુંદર હતી. તેથી તેના પ્રત્યેના મારા ઈરાદા બગડવા લાગ્યા, પણ માલિકના ડરથી હું ચૂપ રહ્યો. પરંતુ એક રાત્રે મકાન માલિક ઘરે ન હતો. મેં તેના રૂમમાં અંધારું કર્યું અને શાંતિથી પલંગ પર સૂઈ ગયો. થોડા સમય પછી ચૌદ વર્ષની નોકરાણીએ મારા હોશ ઉડાડી દીધા, કારણ કે તેને માલિક સમજી મારી સાથે. જ્યારથી હું હોશમાં આવ્યો ત્યારથી મેં માલિક અને માલકીનના ઘરમાં નોકર જ હતો. મારા માતા પિતા બંને માલિક અને માલકીનના બંગલામાં કામ કરતા હતા અને ત્યાં જ ક્વાર્ટરમાં રહેતા હતા. તેથી જ મારું બાળપણ માલિક અને માલકીનના બંગલામાં વીત્યું હતું. પરંતુ જ્યારે હું મોટો થયો ત્યારે હું ડ્રાઇવિંગ શીખ્યો અને તેથી જ માલકીનની કાર ચલાવતો હતો. જ્યારે હું અઢાર વર્ષનો થયો ત્યારે મારા માતા પિતા ગામમાં તેમની જમીન વહેંચીને પરત ફરી રહ્યા હતા, ત્યારે બસ દ્વારા તેમનું અવસાન થયું. હું તે સમયે ખૂબ રડ્યો હતો, કારણ કે હું એકલો હતો. પણ માલિકે મને કહ્યું કે ચિંતા ન કર, અમે તારા છીએ. અને એ સત્ય છે, કારણ કે એ હતું કે હું માલિક અને માલકીનને મારા પોતાના માનતો હતો. માલિક બહુ સારા સ્વભાવના હતા, પણ માલકીન ખૂબ કડક હતી. તેને બધા નોકરો પર ખૂબ નજીકથી નજર રાખવાની આદત હતી. તે બંનેને પોતાનું કોઈ સંતાન ન હતું, એટલા માટે તે આખો દિવસ નોકરો પર ચીસો પાડતી હતી. માલિક રજાના દિવસે ઘરે હોય ત્યારે જ અમારા હૃદયને રાહત થતી, કારણ કે તે માલકીનને કહેતા કે કેમ નોકરો પર ચીસો પાડતી રહે છે, તે પણ માણસ છે, એક દિવસની રજા આપ. પછી તે કહેતા, જાઓ એશ કરો, કારણ કે માલકીનનો બધો ગુસ્સો ત્યારે માલિક તરફ થઈ જતો. તે કહેતી, તમે જ બધા નોકરોને માથે ચડાવો છો, જો હું નહીં હોઉં તો ઘરને કચરામાં ફેરવી દેશે તમારા નોકર. માલિકનો સંકેત મળતા જ અમે બધા ખુશ થઈને ઘરની બહાર નીકળી જતા. મારી સાથે માળી અને ચોકીદાર પણ આવતા હતા. અમે ત્રણ છોકરાઓ પહેલાં દરિયામાં જતા, નહાતા અને આનંદ માણતા. ઘરે પાછા આવતા તો માલિક સ્મિત કરતા અને અમને પૂછતા કે કેવો રજાનો આનંદ માણ્યો. અમારા માલિક ખૂબ જ ખુશ વ્યક્તિ હતા, પણ માલકીનનું મોં હંમેશા સોજેલું જ રહેતું. તે અમારી સામે ગુસ્સેથી જોતી અને કહેતી કે કાલે તમારા માલિક ઓફિસે જશે ત્યારે હું તમને સીધા કરી દઈશ. બધો સમય આમ જ પસાર થતો હતો.
ત્યારે અચાનક મારા જીવનમાં એવું તોફાન આવ્યું જેને મારી બધું બગાડીને રાખી દીધું. માલિકને એક સુંદર ચૌદ વર્ષની છોકરીને તેના કામકાજ માટે રાખી હતી. તેથી ખરેખર વાત એ હતી કે હું, માળી અને ઘરનો ચોકીદાર, અમે ત્રણ યુવાન હતા અને અમારી ઉંમર અઢારથી વીસ વર્ષની વચ્ચે હતી. અને આ તે સમય છે જ્યારે વ્યક્તિ યુવાનીમાં પગ મૂકે છે, તેને કેટલીક બાબતોમાં વધુ રસ પડવા લાગે છે. અને તે છોકરી ખૂબ જ સુંદર હતી. અમે ત્રણેય જ્યારે તેને જોઈ ત્યારે અમારા હોશ ઉડી ગયા. અમે ત્રણેય તેના પર દિલ હારી ગયા, પણ ચારે તરફ ફરતી માલકીનની નજરે અમારા હોશ ઠેકાણે લાવી દીધા. તે ચીસો પાડતી બોલવા લાગી, શું જોવો છો? કોઈ શરમ નથી? ઘરની છોકરી પર નજર રાખતા? આ સાંભળી અમારા હોશ ઠેકાણે આવી ગયા. અમે કહ્યું, ના ના, એવું કંઈ નથી. પછી અમે બહાર નીકળી ગયા. ચોકીદારે બહાર નીકળી કહ્યું, યાર, મેં આજ સુધી આટલી સુંદર છોકરી ક્યારેય જોઈ નથી. તો માળીએ કહ્યું, તું સાચું કહે છે, છોકરી તો ખરેખર ખૂબ જ સુંદર છે. આ સાંભળીને મને ગુસ્સો આવ્યો કે તેઓ કોણ છે જેઓ આ છોકરીની આવી આંખોથી જુએ છે? મેં કહ્યું, શરમ નથી આવતી? શું તમારા ઘરમાં મા કે બહેન નથી? હું તમારા લોકોની વાત માલકીનને જણાવીશ કે તમે માલકીનની નોકરાણી વિશે આવી વાતો કરો છો. આમ તો મારો પણ એ છોકરી પ્રત્યે કોઈ સારો ઈરાદો ન હતો. ચોકીદાર અને માળીએ અમારા શબ્દો પર ગુસ્સાથી જોયું અને પોતપોતાના કામમાં લાગી ગયા. પણ મારી આંખોમાં એ છોકરીનો ચહેરો ઉતરી ગયો હતો. પછી ઘરે મારું કોઈ ખાસ કામ ન હોતું. જો માલકીનને ક્યાંક જવું હોય તો જ હું કાર લઈ જતો અને ઘરની અંદર નાના નાના કામો કરતો. મેં વિચાર્યું, સારું, મને તો ઘરની અંદર જવાની મંજૂરી છે, તેથી કોઈ બહાને હું તે છોકરી સાથે મિત્રતા કરું છું. બપોરનો સમય હતો અને આ સમયે માલકીન સૂઈ જતી હતી. જ્યારે હું લંચ માટે આવ્યો ત્યારે તે ચૌદ વર્ષની નોકરાણી બીજી નોકરાણી પાસે સફાઈ કરાવી રહી હતી. કહેવા લાગી, મને માલકીને કહ્યું છે બરાબર સફાઈ કરાવવાનું, ખબરદાર જો સફાઈ બરાબર કરી નથી તો બરાબર ઘરને ચમકાવો. તે છોકરી કદાચ દેખાવમાં ચૌદ વર્ષની લાગતી હતી, પણ તે સમયે તે મને માલકીનની કોપી લાગી રહી હતી. તે છોકરીએ મને જોયો તો મને ઈશારામાં તે પૂછવા લાગી કે અહીં શું કરો છો? મેં કહ્યું, તમારે કોઈ કામ હોય તો જણાવજો, હું દિવસ દરમિયાન ઘરના નાના નાના કામો કરું છું. મારી વાત સાંભળીને તે કહેવા લાગી, ઠીક છે, અંદર આવો.
આ બધા વાસણો સાફ કરી નાખો. અને વાસણ સાફ કર્યા પછી શાકભાજી કાપવા તરફ ઈશારો કર્યો. તેને કહ્યું, જ્યારે તમે બધું કામ પૂર્ણ કરી લો ત્યારે મને જણાવજો, તે પછી હું તમને કહીશ કે આગળ શું કરવું. આટલું કહીને અને કમર પર હાથ રાખીને તે આરામથી ત્યાંથી નીકળી ગઈ. મેં બધા વાસણો ધોઈ નાખ્યા અને કિચન સાફ કર્યું. તે પછી બધા શાકભાજી પણ કાપ્યા અને હું હવે ડુંગળી કાપી રહ્યો હતો. જ્યારે મેં જોયું કે તે છોકરી ખૂબ ઝડપથી અંદર પ્રવેશી અને મારી હાથમાંથી છરી લઈ લીધી અને કહેવા લાગી, જલ્દી બહાર નીકળ, માલકીન આવી રહી છે. હું તેના વર્તનથી ગભરાઈ ગયો. પછી તેણે મને ખુરશી પરથી નીચે ફેંકી દીધો. હું જમીન પર પડી ગયો અને તે ખુરશી પર બેસીને ડુંગળી કાપવા લાગી. હું હજી બરાબર ઊભો થયો પણ ન હતો કે માલકીન અંદર આવી ગઈ અને કહેવા લાગી, તું અહીં શું કરે છે? મેં કહ્યું હતું ને કે બહાર બેસો. હું હજુ તેને કહું કે હું શાકભાજી કાપી રહ્યો છું તો મારી પહેલાં જ તે છોકરી કહેવા લાગી, માલકીન, હું તેને ઘણા સમયથી કહેતી હતી કે તમે અહીં કેમ બેઠા છો, બહાર જાઓ અને જુઓ, પરંતુ આ મારા માથા પર સવાર છે. તે કહે છે કે સારી રીતે કામ કરો, હું જોઈશ કે તમે કેવી રીતે કામ કરો છો. પછી તે તેની કમર પર હાથ મૂકીને કહેવા લાગી, મેં હમણાં જ આ બધા વાસણો ધોયા છે અને હવે હું શાકભાજી કાપી રહી છું અને તે અહીં બેઠો છે અને જુએ છે કે હું કામ બરાબર કરી રહી છું કે નહીં. હું તો એ છોકરીનો ચહેરો જ જોતો રહી ગયો. તે તેના તમામ કામ મારી પાસે કરાવી અને માલકીન સામે એવું બતાવી રહી હતી કે જેમ તેને આ બધું કર્યું છે. હજુ હું કંઈ બોલું એ પહેલાં માલકીન બોલવા લાગી, તું કોણ છો આ છોકરી પર રોબ ચલાવવા વાળો? આ છોકરી કામ કરે છે તે સમયે હવે મેં તને કિચનમાં જોયો તો જો હું તારી સાથે શું કરું છું. આટલું કહીને માલકીને મારો કાન પકડી લીધો અને તેને સંપૂર્ણ રીતે મરડી નાખ્યો. હું ઘરની બહાર નીકળી ગયો. માળી પોતાનું કામ પૂરું કરીને સાંજે પાછો ચાલ્યો જતો. ચોકીદારનું કામ દરવાજે બેસવાનું હતું. હું એકલો જ હતો જે ઘરમાં અને બહાર ભટકતો રહેતો હતો. એકવાર માલિકે મને રાત્રે કોઈ કામ માટે બોલાવ્યો ત્યારે હું આશ્ચર્યચકિત થઈ ગયો.
માલિક આજે ગેસ્ટ રૂમમાં સૂતા હતા. તેને કહ્યું, આજથી માલકીન સાથે એક છોકરી સૂયા કરશે. મેં કહ્યું, કેમ? માલિકે ઊંડો શ્વાસ લીધો અને કહેવા લાગ્યા, તમે જાણો છો કે આ ઘરમાં તમારી માલકીનની વાત ચાલે છે. મારી હેસિયત શું છે? માલિકે દુઃખી સ્વરે કહ્યું. હું માલકીનના કહેવા પર દૂધનો ગ્લાસ આપવા ગયો હતો. જ્યારે હું પાછો ફર્યો ત્યારે મેં જોયું કે માલકીનના રૂમમાંથી વાત કરવાનો અવાજ આવતો હતો. તેથી હું માલકીનના રૂમની બહાર ઊભો રહીને તેની વાતચીત સાંભળવા લાગ્યો. પરંતુ મેં જે સાંભળ્યું તે મારા હોશ ઉડાવી દેવા માટે પૂરતું હતું. હું ત્યાંથી નીકળી અને મારા ક્વાર્ટર પર આવ્યો. મને લાગ્યું કે મેં જે સાંભળ્યું, હું જે વિચારી રહ્યો છું એ સાચું ન હોય, પણ એ છોકરીનું માલકીનના રૂમમાં સૂવું એ મારી સમજની બહાર હતું. જો કે તે છોકરીનું વર્તન મારી સાથે કંઈક સારું ન હતું, પરંતુ તેમ છતાં હું તેના પર મારું હૃદય હારી બેઠો હતો. પણ આખો દિવસ માલકીન મારા પર નજર રાખતી. હું વિચારી રહ્યો હતો કે તે છોકરી સાથે વાત કેવી રીતે કરવી, કારણ કે રાત્રે પણ માલકીન તેને તેના રૂમમાં સુવડાવતી હતી. હું વારંવાર આવી તક શોધતો રહ્યો કે જેથી હું તે છોકરી સાથે વાત કરી શકું અને અમારી વાત બની જાય. પરંતુ મને ખબર હતી કે માલકીન આવું થવા દેશે નહીં. પણ એક દિવસ મને તે છોકરી સાથે વાત કરવાનો મોકો મળી ગયો. હું ગુપ્ત રીતે લોનમાં આવ્યો હતો. તે સમયે કામ કરતા તમામ નોકરો પોતાના ઘરે ચાલ્યા ગયા હતા. તે છોકરી ફોન પર કોઈની સાથે વાત કરતી કિચનમાં ઊભી હતી. હું તેની એકદમ નજીક ઊભો રહી ગયો. કદાચ તે તેની માતા સાથે વાત કરી રહી હતી. તે કહેતી હતી, બધું ખૂબ સારું છે, મારી ખૂબ કાળજી રાખે છે, મારી ચિંતા કરશો નહીં. તે સમયે તે છોકરી ખૂબ જ ધીમી અને મીઠી રીતે વાત કરી રહી હતી. તેનો અવાજ મારા કાનમાં મધ જેવો લાગતો હતો. વાત કર્યા પછી જ્યારે તે પાછળ વળી કે તરત જ મને તેની પાસે ઊભો જોઈને તે કહેવા લાગી, તમે અહીં શું કરી રહ્યા છો? મેં કહ્યું, ધીમે બોલો, માલકીન ઉઠી જશે. મેં કહ્યું કે મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. તો તેને તેની કમર પર હાથ રાખી તેમ ઊભી રહી, જાણે હમણાં મારી સાથે ઝઘડો કરશે. પણ મેં વિચાર્યું કે મારે મારો પ્રેમ વ્યક્ત કરી દેવો જોઈએ. મેં તેને કહ્યું કે તું મને ગમે છે અને હું તારા પ્રેમમાં પડી ગયો છું. આ સાંભળતા જ તેણે મારા મોઢા પર જોરથી થપ્પડ મારી. મને તેની પાસેથી આ અપેક્ષા ન હતી. કહેવા લાગી, તને શરમ નથી આવતી? તે અરીસામાં તારો ચહેરો જોયો છે?
તેની વાત સાંભળીને માલકીન પણ કિચનમાં આવી ગઈ. તેને માલકીનને મારી વાત કહેવાનું શરૂ કર્યું. તે સાંભળીને માલકીન મને લાકડીથી મારવા લાગી. કહેવા લાગી, તારી હિંમત કેવી રીતે થઈ આવી વાતો કરવાની? પણ મેં કંઈ ખોટું કર્યું ન હતું. મેં બસ પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. તે છોકરી ઈચ્છત તો મને ના પાડી દેત. હું લોનમાંથી બહાર નીકળી ગયો. મારા માથા અને ચહેરા પરના નિશાન જોઈને ચોકીદાર અને માળી હસવા લાગ્યા. હું સમજી ગયો હતો કે હું અહીં નહીં રહીશ. હું અહીંથી જતો રહીશ. અહીં મારું ખૂબ અપમાન થયું છે. મેં મારું આખું બાળપણ અહીં વિતાવ્યું હતું. માલકીન કેવી રીતે એવી અપેક્ષા રાખી શકે કે હું કંઈ ખોટું કરીશ? માલકીને મારા પર ખૂબ આરોપ લગાવ્યા, મને ખૂબ ખરાબ કહ્યું. તે છોકરી પણ રડવા લાગી અને મને દોષ આપવા લાગી કે શરૂઆતથી જ તેની મારા પર ખરાબ નજર હતી. તે મોકો શોધી રહ્યો હતો. હા, હું મોકો શોધી રહ્યો હતો, પરંતુ મારા પ્રેમને વ્યક્ત કરવા માંગતો હતો. મારો ઈરાદો ખરાબ ન હતો, પણ તેણે મારી માથે જે આરોપ લગાવ્યા હતા તે ખોટા હતા. મને ખબર ન હતી કે હવે હું ક્યાં જઈશ અને ક્યાં નહીં. પરંતુ મેં મારા કપડાં બેગમાં નાખ્યા અને આંસુ સાફ કરતો બહાર નીકળી ગયો. જે બાદ માલિકની કાર ઘરના દરવાજા સુધી પહોંચી હતી. માલિકે મને જોયો તો તે તરત જ કારમાંથી નીચે ઉતરી ગયા. કહેવા લાગ્યા, ક્યાં જાય છે? મેં મારા આંસુ સાફ કર્યા અને કહ્યું, હવે આ ઘરમાં મારા દાણા પાણી પૂરા થયા. આ સાંભળ્યું કે માલિક ખૂબ દુઃખી થયા અને બોલ્યા, શું થયું? મેં માલિકને બધું કહ્યું અને એમ પણ કહ્યું કે હું અહીં નહીં રહીશ. માલિકે મને બહુ સમજાવ્યું કે તું ક્યાં જઈશ, હું તારી માલકીનને સમજાવીશ. મેં કહ્યું, ના, તે છોકરીએ મારા પર ઇલ્ઝામ લગાવ્યો છે અને માલકીને તેની વાત પર ભરોસો કર્યો છે. હું અહીં રહી શકતો નથી. મને મારું સન્માન બહુ વહાલું છે. પછી હું બંગલા પાસેના પાર્કમાં જઈને બેઠો. મેં મારો ફોન વાપરવાનું શરૂ કર્યું. લાંબા સમય સુધી રડતો રહ્યો. હવે મને એ છોકરી પ્રત્યે નફરત થવા લાગી. તે દિવસે જ્યારે હું રૂમની બહાર ઊભો રહી તેમની વાતચીત સાંભળી રહ્યો હતો, ત્યારે તે છોકરી માલિક ખિલાફ માલકીનના કાન ભરી રહી હતી. પણ હું શું કરી શકું? માલકીનને તેના પર તો ભરોસો હતો. હું ત્યાં બેઠો હતો ત્યારે મારી પાછળ બે યુવાનો આવીને બેન્ચ પર બેઠા. પછી તેઓએ જે કહ્યું તે સાંભળીને હું ચોંકી ગયો.
થોડા સમય હું મૂંઝવણમાં હતો કે શું કરવું અને શું ન કરવું. મારી માલકીને મારી સાથે જે વર્તન કર્યું હતું તેનાથી મને થયું હું આ વાત અહીં છોડી દઉં, પરંતુ પછી મને મારા માતા પિતાની સલાહ યાદ આવવા લાગી કે તમારે હંમેશા તમારા માલિક પ્રત્યે વફાદાર રહેવું જોઈએ, પછી ભલે તમારો જીવ કેમ ન આપવો પડે. જ્યારે હું એક ફેસલા પર પહોંચ્યો ત્યારે રાત થઈ ગઈ હતી. તેથી હું માલિકના ઘરે પાછો આવ્યો, પણ રાત વધુ થઈ ગઈ હતી અને ચોકીદારે પણ મને રોક્યો ન હતો. હું ઝડપથી અંદર આવ્યો. મને ખબર હતી કે માલકીન ઘરે નથી, તો પછી હું તેમના રૂમમાંથી અવાજ કેવી રીતે સાંભળી શકતો હતો? પણ રૂમનો દરવાજો ખોલતા જ મેં જોયું કે ચૌદ વર્ષની છોકરી માલિક સાથે હતી. તેને જોઈને હું ચોંકી ગયો. હું અહીં ચોંકાવનારી ખબર દેવા આવ્યો હતો, પરંતુ હું પોતે પણ અહીં આવી ચોંકી ગયો હતો. મને જોઈને માલિક થોડા ગભરાઈ ગયા. તે છોકરીનો રંગ ઉડી ગયો હતો. માલિક કહેવા લાગ્યા, તે તો નોકરી છોડી દીધી હતી ને? મેં કહ્યું, હા, પણ તમારા ઘર વિશે એવા સમાચાર સાંભળ્યા કે મારે ફરી આવવું પડ્યું, કારણ કે મેં તમારા ઘરમાંથી મીઠું ખાધું છે. તમને નુકસાનમાં જોઈ શકતો નથી, પણ ખબર ન હતી કે આ બધું અહીં જોવા મળશે. મારી વાત સાંભળીને માલિકે કહ્યું કે મેં આ છોકરી સાથે લગ્ન કર્યા છે, કારણ કે મને એક બાળક જોઈતું હતું અને તે માત્ર ચૌદ વર્ષની દેખાય છે, જો કે તે બાવીસ વર્ષની છોકરી છે, પરંતુ તારી માલકીનની સામે મેં તેની ઉંમર નાની રાખી, કારણ કે તેને માત્ર ચૌદ વર્ષની નોકરાણી જોતી હતી. પછી તેણે પૂછ્યું કે તું શું કહેવા આવ્યો હતો તે કે. મેં કહ્યું કે હું જ્યારે પાર્કમાં બેઠો હતો ત્યાં પાછળ બે યુવકો બેઠા હતા, જેઓ આજે તમારા ઘરે ચોરી કરવા આવશે તેવી વાત કરી રહ્યા હતા. હું તમને આ કહેવા આવ્યો હતો. મારી વાત સાંભળીને માલિકે તરત જ પોલીસને ફોન કર્યો, પોલીસને જાણ કરી અને બે કોન્સ્ટેબલોને સુરક્ષા માટે મોકલ્યા. પણ મેં માલિકની ચોરી પકડી લીધી હતી. તેણે મને મોટી રકમ આપી અને કહ્યું, બસ મોઢું બંધ રાખ, હજુ તારી માલકીન આ વાત સાંભળવા તૈયાર નથી, પણ જેવી તેને ખબર પડશે કે હું બાપ બનવાનો છું, તે પોતે જ આ છોકરીને પોતાની સોતન સ્વીકારી લેશે. મેં ઊંડો શ્વાસ લીધો અને હામાં માથું હલાવ્યું. છેવટે એ છોકરી એક સમયે મારો એકતરફી પ્રેમ હતો.
તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.